ખેડૂતોની બોટાદના ખેડૂતોની એવી માંગણી છે કે ભાઈ તમે જેમ સેમ્પલ લેવું એમ લઈ લો સેમ્પલ જોયા પછી તમે જે ભાવ નક્કી કરો વેપારી અને ખેડૂત વચ્ચે જે ભાવમાં સહમતી બને એ ભાવથી પાવલી ઓછી ન હોય તો તે જ્યારે એપીએમસી માર્કેટમાં માલ વેચી દીધો ચૌદસો રૂપિયામાં નક્કી થઈ ગયું પછી ખેડૂતે શા માટે ગોડાઉન નાખવા જવાનું એ તો માલ ખરીદનાર વ્યક્તિએ પોતાનો માલ ગોડાઉન પર નાખવાનો હોય ખેડૂતને કેટલી વખત લૂંટાવો કેટલી વખત લૂંટાય છે દવામાં સૌથી પહેલા તો બિયારણમાં લૂંટાય પછી ખાતરમાં લૂંટાય પછી દ પછી પાણીમાં લૂંટાય વરસાદનું પાણી આવે તો ઠીક છે નહીતર બીજા બીજા સરકારી પાણીની સિંચાઈની વ્યવસ્થા નથી એમાં લૂંટાય છતાંય મહેનત મજૂરી પરસેવો પાડીને ખેડૂત કપાસ કે મગફળી કે સોયાબીન કે કંઈ પણ પકવે એ વેચવા જાય તો લૂંટાય જ્યારે તો એક એક પગલે પગલે ખેડૂતને લૂંટવામાં આવે છે ગુજરાતમાં અને આ લૂંટનો તમામ માલ ભાજપના કમલમ કાર્યાલયો બનાવવામાં ભાજપના નેતાઓના ખિસ્સા સુધી પહોંચે છે અને એટલે જ જ્યારે જ્યારે અમે ખેડૂતો માટે લડીએ ત્યારે ત્યારે ભાજપવાળા પોલીસ મોકલે છે મારામારી કરે છે ઢોળે છે ડિટેન કરે છે અને જલમપુરી દે છે કેમ ભાઈ નમસ્કાર મિત્રો હું છું ગોપાલ ઇટાલિયા આજે અગિયારમી ઓક્ટોમ્બર બે હજાર પચ્ચીસ નો દિવસ વહેલી સવારે આજે વહેલી સવારે એટલે કે ગઈકાલે વહેલી સવારે સાડા ત્રણ ચાર વાગ્યે બોટાદ માર્કેટિંગ યાર્ડ ની અંદર શાંતિપૂર્વક રીતે ખેડૂતોની વાત કરી રહેલા ખેડૂતોના મુદ્દે લડી રહેલા અમારા નેતા રાજુભાઈ કરપડાને ખૂબ જ બર્બરતાપૂર્વક ઢસડીને એમની સાથે અન્યાય અત્યાચાર કરીને પોલીસે એમની ધરપકડ કરી છે અને અત્યારે એમને કોઈ અજ્ઞાત સ્થળે લઈ ગયેલ છે ગઈકાલે રાતના લઈ અને અત્યારે બપોરના અગિયાર હજુ પણ રાજુભાઈને કોઈ અજ્ઞાત સ્થળે પોલીસે છુપાવી રાખેલ છે આજે હું રાજુભાઈને મળવા જવા માંગુ છું એમના પરિવારને મળીશ સુરેન્દ્રનગરમાં જઈશ અને એમના પરિવારને મળવા માટે થઈ એમને મળી અને હું મારી પાર્ટીના આગેવાન તરીકેની ફરજ નિભાવીશ પણ દોસ્તો આપણે એ વિચારવું પડશે કે આ ઘટના બની શા માટે બોટાદના માર્કેટિંગ યાર્ડમાં કડદો કરવામાં આવે છે એ જરા કાઠિયાવાડી શબ્દ છે કડદો એટલે શું કોઈ ખેડૂત પોતાના ખેતરમાં પાકેલો માલ કે ચાહે કપાસ પાક્યો હોય ચાહે મગફળી પાકી હોય કે ચાહે કંઈ પણ પાક્યું હોય એ વેચવા માટે થઈ એગ્રીકલ્ચરલ માર્કેટ એટલે કે એપીએમસી એગ્રીકલ્ચરલ પ્રોડક્ટ માર્કેટ કમિટી જેને આપણે માર્કેટિંગ યાર્ડ કહીએ છીએ ખેડૂત પોતાનો માલ વેચવા માર્કેટિંગ યાર્ડમાં જાય ખેડૂત પોતે પોતાના ગામથી વીસ ત્રીસ કિલોમીટર દૂરથી ટ્રેક્ટર ભરીને કે આઈસર ભરીને કે કોઈ સાધનમાં માલ ભરીને માર્કેટિંગ યાર્ડમાં વેચવા જાય એ વખતે એના માલમાંથી સેમ્પલ લેવામાં આવે કે આ ખરીદી કરનાર વ્યક્તિ એનું સેમ્પલ લેશે ખેડૂતોનું એવું કહેવું છે કે તમને જેમ મરજી પડે જેમ ફાવે જેમ યોગ્ય લાગે તેમ સેમ્પલ લઈ લો દસ સેમ્પલ લેવા હોય તો દસ લ્યો પચાસ લેવા હોય તો પચાસ લ્યો પણ એક વખત જે સેમ્પલ ફાઈનલ થયું અને સેમ્પલના આધાર ઉપર જે ભાવ નક્કી થયો ધારો કે કપાસ કપાસનું સેમ્પલ લેવામાં આવ્યું દસ સેમ્પલો લીધા દસે દસ સેમ્પલ ચેક કર્યા પછી એવું નક્કી થયું કે આ કપાસ ચૌદસો રૂપિયામાં ખરીદવામાં આવશે તો ચૌદસો રૂપિયામાં ખરીદવાનું નક્કી થઈ ગયું મૌખિક રીતે નક્કી થયા પછી શું કરવામાં આવે છે ખેડૂતને એમ કહેવામાં આવે છે કે તમે માર્કેટિંગ યાર્ડમાંથી તમારો કપાસ અમારી ફેક્ટરી ઉપર અમારા જીન ઉપર કે અમારું ગોડાઉન ઉપર ત્યાં તમે તમારા ખર્ચે નાખી આવો એટલે ખેડૂત પોતાના ખર્ચે ગામડેથી માલ માર્કેટિંગ યાર્ડમાં લઈ જાય ત્યાંથી ખેડૂત પોતાના ખર્ચે ખરીદનાર વ્યક્તિના ગોડાઉન કે જીન ઉપર માલ નાખવા જાય ત્યાં માલ નાખે ત્યાં માલ ચૌદસો રૂપિયામાં જે કપાસ વેચવાનું નક્કી થયું છે એ કપાસ ઠાલવે એ કપાસ અનલોડ કરે અડધે સુધી અનલોડ થઈ જાય કપાસ પછી અચાનક એવું કહેવામાં આવે કે સેમ્પલ પ્રમાણેનો માલ નથી આ અડધો કપાસ ખાલી કર્યો ગાડીમાંથી કે ટ્રેક્ટરમાંથી અડધી મગફળી ઉતારી પછી અમને એમ લાગે છે કે સેમ્પલ પ્રમાણે માલ નથી તમારી ક્વોલિટી ખરાબ છે પેલું છે આમ છે તેમ છે એવા બાના કાઢે અને ખેડૂતને એમ કહેવામાં આવે કે ભાઈ અમે ચૌદસો રૂપિયા આ માલ લેવા માંગતા નથી તમારો માલ બધો પાછો ભરી લો અને તમારા ઘરે જતા રહો આ લાચારીની પોઝિશનમાં ખેડૂતને એક ઓપ્શન આપવામાં આવે ચૌદસોના બદલે આપી તમે હા પાડો તો હવે જે ખેડૂત ટ્રેક્ટરમાં પોતાનો કપાસ કે પોતાનો સામાન ભરીને વીસ કિલોમીટર દૂર માર્કેટિંગ યાર્ડમાં આવ્યો માર્કેટિંગ યાર્ડમાં સેમ્પલ લેવાયું સેમ્પલ પછી ભાવ નક્કી થયો ભાવ નક્કી થયા ખેડૂત સહમત થયા એ પછી દસ કિલોમીટર દૂર બીજા ગોડાઉનમાં ખેડૂત માલ નાખવા જાય છે એ માલ અનલોડ કરે છે ઉતારે છે અડધો ઉતર્યા પછી એમ કહેવામાં આવે કે હવે મારે માલ નથી લેવો તું તારો માલ પાછો ભરીને ઘરે જતો રહે આ લાચારીમાં ખેડૂત ચૌદસો ના બદલે બારસો રૂપિયામાં પણ વેચવા તૈયાર થઈ જાય છે તો નક્કી કર્યું હતું ચૌદસો પણ વાસ્તવમાં આપવામાં આવ્યા બારસો અથવા સાડા બારસો તો જે બસો રૂપિયાનો કટ મારી લીધો લાચારીનો ફાયદો ઉપાડીને એ બસો રૂપિયાને કડદો કહેવામાં આવે છે કટ માર્યો કે જેને અંગ્રેજી શબ્દ કટ કરી દીધો લાચાર પોઝિશનમાં મૂકે ખેડૂતોની બોટાદના ખેડૂતોની એવી માંગણી છે કે ભાઈ તમે જેમ સેમ્પલ લેવો એમ લઈ લો સેમ્પલ જોયા પછી તમે જે ભાવ નક્કી કરો વેપારી અને ખેડૂત વચ્ચે જે ભાવમાં સહમતી બને એ ભાવથી પાવલી ઓછી ન હોવી જોઈએ બીજું કે ખેડૂત જે છે એ પોતાનો માલ વેચવા માટે એપીએમસી માર્કેટમાં આવ્યો છે આખા દેશમાં જ અને આખા રાજ્યમાં સરકારી વ્યવસ્થા એ જ છે કે ખેડૂતે પોતાનો માલ એપીએમસી માર્કેટમાં જ વેચવાનો છે તો ખેડૂતે જ્યારે એપીએમસી માર્કેટમાં માલ વેચી દીધો ચૌદસો રૂપિયામાં નક્કી થઈ ગયું પછી ખેડૂતે શા માટે ગોડાઉન નાખવા જવાનું એ તો માલ ખરીદનાર વ્યક્તિએ પોતાનો માલ ગોડાઉન પર નાખવાનો હોય ખરીદનાર વ્યક્તિ હવે હું કોઈ કપડાના શોરૂમ પર કપડા ખરીદવા જાઉં અને હું ત્રણ હજાર રૂપિયાના કપડા ખરીદું અને પછી હું એમ કઉ કપડાના શોરૂમ ના માલિકને કે હવે આ કપડા મારા ઘરે પહોંચાડી દેજો મારે અહીંથી હજુ બારગામ જવાનું છે તો એ કેવી રીતે પહોંચાડે હું અમદાવાદમાં કોઈ શોરૂમ માંથી ચાર જોડી કપડાં લઉં અને બિલ ચૂકવ્યા પછી હું એમ કે આ કપડા સુરત મારા ઘરે તમે પહોંચાડી દેજો તો એ કેવી રીતે શક્ય છે એ તો જેને ખરીદ્યું છે એને જ લઈને જવાનું છે તો ગઈકાલે બે માંગણી આધારે એપીએમસી માં ખેડૂતોના સમર્થનમાં રાજુભાઈ કરપડાએ કાર્યક્રમ કર્યો શાંતિપૂર્વક રીતે અને આમાં કશું જ ખોટું નથી ખેડૂતને કેટલી વખત લૂંટાવાનું કેટલી વખત લૂંટાય છે દવામાં સૌથી પહેલા તો બિયારણમાં લૂંટાય પછી ખાતરમાં લૂંટાય પછી દ પછી પાણીમાં લૂંટાય વરસાદનું પાણી આવે તો ઠીક છે બીજા બીજા સરકારી પાણીની વ્યવસ્થા નથી એમાં છતાંય મહેનત મજૂરી પાડીને ખેડૂત કપાસ કે મગફળી કે સોયાબીન કે કંઈ પણ પકવે એ વેચવા જાય તો લૂંટાય એપીએમસી માં મગફળી હોય તો કોથળાના કોથળા ઠપકારવાના પણ પૈસા લઈ લે છે ઘણી વાર કડ મારે જુનાગઢની ભાષામાં કડ મારી કહેવાય કડ મારી એટલે કે દર અમુક જે નક્કી કરેલા ત્રીસ કિલો હોય એના ઉપર સો ગ્રામ વધુ વજન નાખી દે એની અંદર માપ નક્કી કર્યું હોય એના ઉપર સો બસો ગ્રામ વધુ વજન ખેંચી લે જ્યારે ખેડૂતના ખેડૂતના ખેત પેદાશનો તોલ તોલમાપ થતો હોય ત્યારે તો એક એક પગલે પગલે ખેડૂતને લૂંટવામાં આવે છે ગુજરાતમાં અને આ લૂંટનો તમામ માલ ભાજપના કમલમ કાર્યાલયો બનાવવામાં ભાજપના નેતાઓના ખિસ્સા સુધી પહોંચે છે અને એટલે જ જયારે જયારે અમે ખેડૂતો માટે લડીએ ત્યારે ત્યારે ભાજપ વાળા પોલીસ મોકલે છે મારામારી કરે છે ઢળે છે ડિટેન કરે છે કેમ ભાઈ ખેડૂતના કપાસમાં કડદો ન થવો જોઈએ ખેડૂતની મગફળીમાં કડ ન મારવો જોઈએ ખેડૂતની સાથે અન્યાય ન થવો જોઈએ એમ વાત આ ખેતી પ્રધાન દેશમાં બોલવાથી ગુનો કેમ બની જાય છે દેશ ખેતી પ્રધાન છે રાજ્ય ખેતી પ્રધાન છે ખેડૂતના દીકરા ખેતી ની વાત કરે તો ભાજપ ને પોલીસ કેમ મોકલવી પડે છે અમે કોઈ પોલીસ કે કોઈ જેલ કે કોઈ લાઠી દંડાની સરકારથી ડરતા નથી અમે કોઈ કટ મારતા નથી કે કોઈ બે નંબરના પૈસે જીવન જીવતા નથી કે અમે ભાજપથી ડરી જઈએ રાજુભાઈ કરોપડાની સાથે આમ આદમી પાર્ટી છે હું આજે એમને મળવા જવાનો છું એમના પરિવારને મળીશ એમને મળીશ અને ભાજપના જે કંઈ પણ તત્વો આ બધું કરાવી રહ્યા છે એમને અમારે કહી દેવાનું તમારાથી થાય એ કરી લેજો અમે તમારાથી ડરવા વાળા માણસો નથી અમે લડીશું ગુજરાતના કરોડો ખેડૂતો અમારી સાથે છે અને ખેડૂતોના આશીર્વાદ થી ભાજપ વાળા ને ઘર ભેગાઈ કરીશું જય જય કિસાન